પંચાયત રાખો, પાછો કોક્રોચ આવ્યો આપણી પાછળ, ભાગો ભાગો.
એ ઘોઘીબેન, ક્યાં ભાગ્યા? મને મારી ફી તો દેતા જાઓ.
એ ડોક્ટર સાહેબ, ઘરે આવીને તમારી ફી લઈ જાજો અને ચાય પી જાજો. હવે આ કોકરોચ છે ને તમે છૂટો મૂક્યો ને એટલે અમારા ઝાક મોગરા થઈ ગયા છે.
ઓહો હો હો, ઘોઘીબેન તમે આવ્યા? તમારા વીડિયો હું બધાય જોઉં છું હો, ઘોઘીની કોમેડીના નંબર 1 વીડિયો બનાવો છો. અમારા ક્લિનિકમાં તમારું સ્વાગત છે. બોલો ઘોઘીબેન, કોણ માંદું પડી ગયું? શું થઈ ગયું?
અરે ડૉક્ટર સાહેબ, હમણાં તો એવી માઠી બેઠી છે ને શું કહું તમને, એક હાજુ થાય ને ત્યાં બીજું માંદું હોય, શું કરવું?
કોણ પેલા ઓલા પાતળા ઈયળ જેવા બેન છે એ માંદા પડી જતા હશે વારે વારે, નહીં?
ના રે ના ડૉક્ટર સાહેબ, ઈ બેને તો અમને બધાયને ગોથે ચડાવીને રાખ્યા છે, ઈ અમારા ટીટી ફઈ છે.
હા ડૉક્ટર સાહેબ, એ અમારા પાતળા ઈયળ જેવા બેન છે ને એને મગજની બીમારી છે. એનો મગજનો એક્સરે તમે લેશો ને તો તમને એમાં ઉપરનો મગજ એનો ખાલી દેખાશે.
એ ના ડૉક્ટર સાહેબ, મને તો કાંઈ નથી થયું, હું તો નાળની નરવી છું. પણ છે ને મારી પાછળ ઓલું કતીબડા જેવું મદનિયું દેખાય છે ને, કેસરી હાડીવાળું, અંબોડાવાળું, હા ઈ છે ને માંદું પડી ગયું છે. અરે એને ખાવાની બીમારી લાગી છે, ખાવાની બીમારી. એટલું ખાઈ જાય છે, નનકી પાડી આપણે હોય ને ભેંની પાડી, ઈ પાડી ધરાઈ જાય ને એટલું તો શાક ખાઈ રોજ સાલ્યું એક, અને 8-10 તો રોટલા ખાઈ જાય છે ઈ મદનિયું.
એ અડદિયા ગરજતા જાવ અડદિયા ટીટી ફઈ, તમને કોણ ના પાડે છે? એક તો હાવ મરચી જેવા, હુકેલી મરચી જેવા છો, કોક ફૂંક મારે ને ત્યાં ઉડી જાવ એમ છો. એથી તો હું ભલે ને પાડી ધરાય એટલું શાક ખાઉં ને રોટલા ખાઉં, પણ કોક ફૂંક મારે તો ઉડી તો નથી જાતી. તમારે જેવાને ફૂંક મારું ને તો તમે ઉડી જાઓ, મારું ફૂંક તમને? એ બેન, એ બેનને ફૂંક નથી મારવી, નકર મને બીક છે કે તમે ફૂંક મારશો ને તો એ ચંદ્ર ઉપર વહી જશે ઉડતા ઉડતા. એટલે અહીંયા બાંધવાનું રહેવા દ્યો અને ઘરે જઈને બાંધજો. અને મારી બેન, તમે છે ને નીચે બેસી જાઓ, ક્યાંક પલંગ હે ને એક બાજુ ઉલરશે ને તો તમારે હાથ પગ ભાંગી જશે. બેસી જાઓ નીચે.
એ ટીટી ભાઈ, આપણે રાણકાગડી માસીની દવા લેવા આવ્યા છીએ, તમે બે ક્યાં અહીંયા ધબધબાટી મીંડા બોલાવા દવાખાનામાં?
એ સવાર સવારમાં છે ને ગાર્ડનમાં જઈને યોગા કરતા જાઓ, એક્સરસાઇઝ કરો, એટલે તમારા મગજ બધાયના ઠંડા રહીએ.
ડૉક્ટર સાહેબ, ઓમે ઠંડી એવી પડે છે ને તે મગજ તો હાવ ઠરીને ઠીકરું થઈ જાય છે હવાર પડે ને ત્યાં.
ઓમે ઉપરના માળમાં બરફ ભર્યો હોય પછી મગજ ઠરી જ જાય ને.
એ ડૉક્ટર સાહેબ, હું દર્દી છું, આ બધાય તો શું બાજા બાજી મંદાણા છે. મારા જુઓ આ અઢારે અંગ વાંકા થઈ ગયા છે, હું અહીંયા દવા લેવા આવી છું. એ ડૉક્ટર સાહેબ, અમારા રાણકાગડી માસી છે, એને ગધેડાએ બે ચાર લત્તું ઝીકી દીધી છે, તે પછી રાણકાગડી માસી હવે સીધા જ નથી થતા, આવી રીતે વાંકા થઈ ગયા છે. એની કંઈક દવા દ્યો.
બેન, તમે ગધેડાને શું હરી કરી? ગધેડાએ તમને લતું પાટું ઝીકી દીધી?
અરે ડોક્ટર સાહેબ, મેં કાંઈ હરી નથી કરી, ખાલી ગધેડાનું પૂંછડું પકડ્યું તું.
અરે બેન, મને એવું લાગે છે કે આ ગધેડો છે ને એજ્યુકેટેડ હશે, એટલે ખાલી તમને ત્રણ ચાર લતુથી જ રેડવી દીધું, તમે પૂંછડું પકડ્યું ને તોય. અરે નકર ઓછું ભણેલો ગધેડો હોય ને તો તો તમારો વારો કાઢ નાખે.
હે ડોક્ટર સાહેબ, તમે માણસોના ડોક્ટર છો કે પશુ ડોક્ટર છો?
એ હું છું તો માણાનો ડૉક્ટર, પણ છે ને તમારા જેવા અમુક અમુક કેસ આવે ને તે એમાંથી શીખી શીખીને અડધો હું પશુ ડૉક્ટર થઈ ગયો છું. આ બેનને જોતાં એવું લાગે છે કે આનો એક્સરે લેવો પડશે. બેન, તમારો એક્સરે લઈ લો, આવી જાવ આ ટેબલ ઉપર.
હે ડોક્ટર સાહેબ, આમાં એક્સરે લેવડાવવો હોય આપણે અને મગજનો એક્સરે લેવડાવવો હોય તો તમને એક્સરે જોઈને ખબર પડી જાય કે આનું મગજ ખાલી છે કે ભરેલું છે?
તમારે કેનો એક્સરે કઢાવવો હશે બેન? તમારો કઢાવવો હશે મગજનો એક્સરે? અરે ડૉક્ટર સાહેબ, એના મગજના એક્સરેની કાંઈ જરૂર જ નથી. વગર એક્સરે આપણે ખબર પડી જાય કે અડધુંથી પોણું મગજ એમનેમ ખાલી જ છે અને ઉપરનો માળ ખાલી જ છે, એટલે એને કાંઈ એક્સરેની જરૂર નથી. આ બેનનો એક્સરે આવી ગયો છે, જુઓ આ રહ્યો એક્સરે એનો.
અરે બાપા રે, રાણકાગડી, તારો એક્સરે જોતા તો એવું લાગે છે તારા પેટમાં તો આખે આખું ભૂત ઘૂસી ગયું છે. અરે હાડ પિંજર દેખાય છે, આખું હાડ પિંજર તારામાં તો. અરે હવે તો ઓલા ભુવા પાસે જવું પડશે, શું કરશી આપણે? ડોક્ટર સાહેબ, મૂકી દ્યો, આ કેસ તમારો નથી, હવે તમારાથી તો સોલ્વ નહીં થાય. આ મારી બેનપણીની અંદર જુઓ તો ખરા, આખું હાડ પિંજર ગરી ગયું છે. આમ તો જુઓ, એક ભૂતળું છે કે બે ઈ કાંઈ દેખાતું નથી, પણ મોટા મોટું ભૂત આના શરીરમાં ગરી ગયું છે. કેમ કાઢશી હવે ઘોઘી?
એ બેન, મને એવું લાગે છે કે તમારી બેનપણીમાં ભૂત નથી ગરી ગયું ને તમારામાં ભૂત ગરી ગયું લાગે છે, તમારા મગજમાં ભૂત ગરી ગયું લાગે છે, આવી વાતું કરો છો ને તી.
એ ટીટી ફઈ, ઈ રાણકાગડી માસીનો આખો એક્સરે લીધો છે. એક્સરે કોઈ દી જોયો છે? આવી રીતે જેમાં દેખાડે એમાં કાંઈ મોઢા ન દેખાડે એક્સરેમાં તમારા કેવા મોઢા રૂપાળા છે એવું કાંઈ.
આ બેનને એક્સરે લઈને મેં જોયું, કાંઈ છે નહીં અંદર, દેખાતું નથી, કાંઈ ભાંગતૂટ નથી થઈ. એને સવાર સાંજ હળવી કસરત કરવાની થશે અને એક ગોળી લખી આપું છું બકરીની લીંડી, એ છે ને રોજ સવાર સાંજ લેવાની થશે.
સારું ડૉક્ટર સાહેબ, કાંઈ ભાંગતૂટ નથી થઈ ને? મને તો બીક હતી કે ટાટીયો બાટીયો ભાંગી ગયો હોય ને તો પછી. કાંઈ ભાંગતૂટ નથી થઈ તો આ કેમ હાવ આમ વાંકા ચૂકા ઊભા રહીએ છે હાંડિયાની જેમ અમારી રાણકાગડી માસી?
એ ઓચિંતાની ભાગદોડ થઈ હોય ને એમાં ગધેડાએ બે ચાર લતું ઝીકી દીધી ને એમાં થોડાક આ બેન બી ગયા છે અને થોડોક છે ને મોચે આવી ગઈ છે, એને મચકોડાઈ ગયો છે પગ એનો.
બોલો, બીજા કોઈને ગધેડાએ પ્રસાદી દીધી છે લતુની? તો દવા લેવાની હોય તો આવી જાવ, નકર હવે મારે ક્લિનિક બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે.
ના ના ડૉક્ટર સાહેબ, હવે કાંઈ કોઈને દવા નથી લેવી. એક રાણકાકડી માસીને છે ને દવા તમે લખી દીધી ની ઘણું. હવે હાજા નરવા બધાય છે ને ઘર ભેગા થઈ જાય. ડૉક્ટર સાહેબ, હમણાં તો એવું થાય છે ને હવાર હવારમાં આપણે બાથરૂમમાં છે ને નાવા ગયા હોય ને તો એમ થાય કે પાણી સામું જોઈને પાછા આવતા રહી, નાવું નથી અને ગોદડામાંથી બહાર નીકળવાનું મન નથી થતું અને વાસણ ઉટકવાનું, કપડાં ધોવાનું તો હાવ મન નથી થતું. આની કોઈ દવા છે ડૉક્ટર સાહેબ તમારી પાસે?
હા બેન, દવા છે ને, હમણાં આપું.
ઓય માં, ભાગો! ડૉક્ટર સાહેબ, આ કોકરોચ ક્યાંથી લેવા? અરે ડૉક્ટર સાહેબ, આ કોકરોચ દેખાડવાનું નથી કીધું, આ દવા દઈ દ્યો અમને, ઠંડી ન લાગે ને વાસણ ઉટકવાનું મન નથી થતું, નાવાનું મન નથી થતું ને એની દવા દઈ દ્યો એટલે અમે બધાય ઘર ભેગા થઈ જાય.
અરે ઘોઘીબેન, તમે બધા અહીંયા ટેબલ ઉપર ક્યાં ચડી ગયા કોકરોચને જોઈને? હજી આવા 10-12 કોકરોચ તમારે ડબ્બીમાં પૂરીને ઘરે લઈ જવાના છે. પછી ઓલા ટીટા ઈયળ જેવા બેન છે ને, ટીટી ફઈ તમારા, એના બેડમાં આ કોકરોચ રોજ રાતે છે ને રાખી દેવાનું, એટલે સવારે છે ને ગમે એવી ટાઈટ હશે ને તો હળી કાઢતા એ ઉઠી જશે.
એ ના ડૉક્ટર સાહેબ, હવે એકેય દવાની જરૂર નથી. કોકરોચને પાછો ડબ્બીમાં પૂરીને મૂકી દ્યો, પાછો મૂકી દ્યો.
આ તો ઉલમાંથી ચૂલમાં પડ્યા ડૉક્ટર સાહેબ, કોકરોચ રાખી દ્યો પાછો, અમને બધાયને બીક લાગે છે, મૂકતા નહીં હો કોકરોચ, નકર તો ગધેડાથી તો વધારે છે ને તમે કોકરોચ નીચે મૂકો ને તો ભાગા ભાગી થઈ પડશે.
એ ડૉક્ટર સાહેબ, હવે છે ને મારે દવા નથી જોતી, કોઈ દવા મારે નથી જોતી. કાલ સવારમાં છે ને 5 વાગ્યામાં ઉઠીને એક આટો મારું ને ત્યાં બધુંય કામ કરી લઈશ. ઘોઘી સૂતી હશે ને ત્યાં કપડાં ને વાસણ ને બધુંય કચરા પોતાને બધું કામ કરી લઈશ. એ કોકરોચ મૂકી દ્યો તમે.
હવે તો બેન તમે સુધરી ગયા લાગો છો. હવે મારે કોકરોચ છે ને પાછો ડબ્બીમાં પૂરીને રાખી દેવો પડશે. તમારા જેવા કોઈ આળસુડા બેન આવે ને તો એની વાહે આ કોકરોચ મૂકવા થાય.
ઓય માં, ડૉક્ટર સાહેબ, કોકરોચને અહીંયા ક્યાં મૂક્યો ટેબલ ઉપર તમે? ભાગો ટીટીભાઈ, મમ્મીજી, રાણકાકડી માસી. એ મદનીઓ, આમ ઊંધું ક્યાં આવે છે? ઈ બાજુ તો કોકરોચ છે, આમ ઘોઘી જાય છે ઈ બાજુ મુઠ્ઠી વારીને ભાગ, આમ મુઠ્ઠી વારીને ભાગ.
હા હાચન, હાવ ભૂલાઈ ગયું લે, એ બાજુ તો કોકરોચ છે. ભાગો ભાગો, હું તો ઊંધી દોડતી હતી, કી બાજુ ઘોઘી દોડે છે. એ રાણકાગડી માસીને ટીટી ફઈ, તમાર ભેગી રહીને તો હુંય છે ને ગોટે ચડી ગઈ છું, ગોટે, તમારા જેવી થઈ ગઈ છું. તમાર જેમ મારું મગજ એ અડધું ખાલી થઈ ગયું છે એમ લાગે છે.
એ ભાગો, અત્યારે વાતો નથી કરવી, દોડવાની ચાઈત રાખો, પાછો કોકરોચ આવ્યો આપણી પાછળ, ભાગો ભાગો.
એ ઘોઘી બેન, ક્યાં ભાઈગા? મને મારી ફી તો દેતા જાઓ.
એ ડોક્ટર સાહેબ, ઘરે આવીને તમારી ફી લઈ જાજો અને ચાય પી જાજો. હવે આ કોકરોચ છે ને તમે છૂટો મૂક્યો ને એટલે અમારા ઝાક મોગરા થઈ ગયા છે. અમારું છે ને મંડળું હવે હાથમાં નથી રહેતું, અમને બીક લાગે છે. અમે હવે છે ને મુઠ્ઠી વારીને ભાગીશી ને ઘરે જાઈશી. એ આવજો ડોક્ટર સાહેબ. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? અરે તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ મારા મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો, કોક્રોચ જોઈને કેને છે ને બીક લાગે છે? મારી જેમ, મારી જેમ કોણ કોક્રોચ જોઈને મુઠ્ઠીઓ વારીને ભાગે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો. આવજો મારા મિત્રો.